મિત્રો, હું ચિરાગ ભરાડ. તો વિદ્યાર્થી મિત્રો, CET 2026ની જે 2 દિવસ પહેલાં આપણે જે આન્સર કી અને આન્સર કીના સુધારા માટેની જે અપડેટ મૂકેલી હતી, એ અપડેટની જે કહેવાય ને કે સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલી છે એક નવી આન્સર કી. એટલે કે વિદ્યાર્થી મિત્રો, તમે જે પરીક્ષા દઈ અને જે આન્સર કી બાબતે આપણે જે પણ કન્ફ્યુઝન હતા, એ બધા જ કન્ફ્યુઝન બાબતે હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને 3થી 4 પ્રશ્નો જોઈએ કે જેમાં વિદ્યાર્થી મિત્રો તમને જે છે એ એક પ્રશ્નમાં ગ્રેસિંગ માર્ક અને બીજા બે ત્રણ પ્રશ્નમાં અહીંયા જે કહેવાય ને કે ભાઈ બે આન્સર આપેલા છે. ચલો, તો જલ્દીથી બધા વિદ્યાર્થી મિત્રો પહેલા બધા તમારા વોટ્સઅપ ગ્રુપમાં શેર કરી દો, જેથી કરી જે પણ વિદ્યાર્થી મિત્રો એક્ઝામ દઈને આવેલા છે એ વિદ્યાર્થી મિત્રોને અહીંયા એક સચોટ માહિતી મળે. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ આપણે અહીંયા જોવાના છે કે ભાઈ સરકાર દ્વારા કઈ કઈ આન્સર કીને અહીંયા માન્ય રાખવામાં આવેલી છે. ચાલો, જલ્દીથી પહેલા તો બધા વિદ્યાર્થી મિત્રો ઓડિયો અને વિડીયો બાબતે એકવાર કન્ફર્મેશન આપી દેશે. ચાલો, બધા વિદ્યાર્થી મિત્રો એકવાર ઓડિયો અને વિડીયો બાબતે કન્ફર્મેશન આપી દેશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે જોશું કે સરકાર દ્વારા કઈ જે કહેવાય ને કે કયા પ્રશ્નોને ગ્રેસિંગ અને કયા પ્રશ્નોને અહીંયા બેથી વધુ જવાબ દ્વારા અહીંયા સ્વીકારવામાં આવેલા છે. ચલો, પહેલા તો અહીંયા ખાસ આપણે જોઈએ. ચલો, બધા વિદ્યાર્થી મિત્રોને પહેલા ઓડિયો અને વિડીયો બાબતે એકવાર કન્ફર્મેશન. ઓકે ઓકે, ચાલો, તો અહીંયા જે આન્સર કી છે, આ આન્સર કી મેળવવા માટે તમે મને વોટ્સએપમાં મેસેજ કરી શકો છો. રેડી? લાસ્ટમાં હું તમને એ બધું જણાવી દઈશ. જો અહીંયા આપણે ખાસ જોઈએ તો ભાઈ CET 2026, CET 2026ની તમે જે પરીક્ષા દઈને આવેલા છો, આ પરીક્ષામાં આપણે જોયું હતું કે ભાઈ અહીંયા ઘણા પ્રશ્નોમાં તમને કન્ફ્યુઝન હતા. 2026ની આ પરીક્ષા, CET 2026ની આ પરીક્ષા, એમાં ફાઇનલ આન્સર કી, પહેલા જે આન્સર કી હતી એ પ્રોવિઝનલ આન્સર કી હતી. પહેલા જે આન્સર કી હતી એ શું હતી? પ્રોવિઝનલ આન્સર કી હતી. અત્યારે આ ફાઇનલ આન્સર કી, એટલે કે તમે જે રિપ્લેમાં મેલ દ્વારા જે જણાવેલા હતા કે ભાઈ અમુક પ્રશ્નો આન્સર કીમાં ખોટા છે, એનો અહીંયા રિપ્લે સરકાર દ્વારા આવી ગયો છે. અને હવે ખાસ આપણે જોવાનું છે કે કયા આન્સર, એટલે કે વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને એવું નથી કે માત્ર એક જ આન્સર કી આપેલી છે. જો પ્રોવિઝનલ આન્સર કીમાં ખાલી, પ્રોવિઝનલ આન્સર કીમાં ખાલી એક, એટલે કે જે કોડ હતો એ પ્રકારનું જે પ્રશ્ન પેપર હતું એ એ સિરીઝ વાળું પેપર જ આપેલું હતું. પણ અહીંયા આન્સર કીમાં હવે તમારે એક સારું છે કે ભાઈ તમને અહીંયા બધા સિરીઝના પેપર આપેલા છે. એટલે કે તમારી પાસે એ, બી, સી, ડી અને ઈ, આ પાંચમાંથી કોઈ પણ પરીક્ષામાં તમારી પાસે જે પેપર આવેલું હતું એ બધા જ પેપર વાઇઝ તમને અહીંયા આન્સર કી અને કયા પ્રશ્નો કેટલા ખોટા છે એ બધા પ્રશ્નો વાઇઝ, એટલે કે પ્રશ્ન પેપર મુજબ તમને અહીંયા આપવામાં આવેલા છે. એટલે કે તમારી પાસે જે પણ પેપર છે, એ સિરીઝ છે, બી સિરીઝ છે, સી, ડી કે ઈ, કોઈ પણ સિરીઝનું પેપર છે, તમે આમાં જોઈ શકો છો. પરંતુ આપણે જે પ્રોવિઝનલ આન્સર કી એ હતી એ પ્રમાણે અહીંયા જોતા જઈએ કે ભાઈ એ પ્રમાણે અહીંયા કેટલા પ્રશ્નો સાચા જે આપને લાગતા હતા અને એના સુધારો કરવામાં આવેલો છે. તો સૌથી પહેલા આપણે જોઈએ તો અહીંયા 1થી લઈ અને આ બધા પ્રશ્નોમાં સિંગલ આન્સર આપવામાં આવેલો છે, પરંતુ અહીંયા 25મો પ્રશ્ન જે છે, એટલે કે સિરીઝ એ, ખાસ યાદ રાખજો, આ હું અત્યારે વાત કરું છું એ સિરીઝ એ નું પેપર છે. રેડી? તો એ સિરીઝનું આ પેપર અને આ પેપરમાં અહીંયા જે આન્સર કીમાં 25મા પ્રશ્નમાં ગ્રેસિંગ માર્ક મૂકવામાં આવેલો છે. ચલો તો જોઈએ, હું જોતો જાઉં 25મો પ્રશ્ન કયો છે. રેડી? તો 25મો પ્રશ્ન, આપેલ આકૃતિમાં કુલ કેટલા ત્રિકોણ આવેલા છે? 24, 20, 18 અને 16. રેડી? તો આપેલ આકૃતિમાં કુલ કેટલા ત્રિકોણ આપેલા છે? આ પ્રશ્ન અહીંયા ગ્રેસિંગ માર્ક આપવામાં આવેલો છે, કારણ કે આમાં ત્રિકોણ જે છે એ ત્રણ ખૂણા અને એની અંદર એક એક ત્રાસો લીટો, એ રીતે અહીંયા 3 ગુણ્યા 3 9ની, અને એ રીતે પછી બધામાં એક ત્રાસો લીટો, એટલે ત્રિકોણની સંખ્યા આપેલા ચાર વિકલ્પ કરતા વધુ બને છે. રેડી? તો અહીંયા પહેલા તો 25મા પ્રશ્ન, એટલે કે જે ત્રિકોણવાળો જે પ્રશ્ન હતો એ અહીંયા ગ્રેસિંગ માર્ક મૂકવામાં આવેલો છે. ત્યાર પછી આપણે જોઈએ કે 25 ઉપરાંત કયો જવાબ છે. રેડી? ચલો પછી અહીંયા આપણે જોઈએ તો 31માં નથી, 40 સુધીમાં નથી, પછી ડાયરેક્ટ 50માં પ્રશ્ન, એટલે કે paper series number A. Ready? હું સાથે સાથે પ્રશ્ન પણ બોલતો જાઉં છું, જેથી કદાચ તમારી પાસે બીજી કોઈ સિરીઝનું પેપર હોય તો તમને અહીંયા ખ્યાલ આવે. રેડી? બીજું જે પેપર જે છે એ એ સિરીઝમાં અહીંયા 50મા પ્રશ્નમાં બી અને સી બંને ઓપ્શન આપેલા છે. ચલો તો જોઈએ 50મો પ્રશ્ન કયો છે. તો 50મો પ્રશ્ન જે છે એ આ રીતે ત્રિકોણની આકૃતિ હતી અને આ ત્રિકોણની આકૃતિમાં આવી રીતના આપણી જે આકૃતિ દોરેલી હતી. રેડી? પછી આ રીતના અહીંયા લીટા હતા, પછી એક આર ટાઈપના હતા આકાર. રેડી? અને એક આ પ્રકારનો આકાર હતો. એમાં તમને બધાને ખબર છે કે ભાઈ બી અને સી આ બંને સરખા વિકલ્પ હતા. રેડી? તો આ બી અને સી બંને સરખા વિકલ્પ હતા. તો અહીંયા જે જવાબ જે છે એ સેમ ટુ સેમ આ આકૃતિ જેવો જ બને, કારણ કે ત્રિકોણના ત્રણ ખૂણા હોય. રેડી? ત્રણ ખૂણા હોય અને એના ત્રીજા ભાગે ફેરો. રેડી? એટલે આ ખૂણો હોય અહીંયા બી આવે, આ ખૂણો અહીંયા બી આવે, આ ખૂણો અહીંયા બી આવે, એ રીતે રોટેટ ત્રણ વખત થાય. ત્રણ બાજુથી એકના છેદમાં ત્રણ ફેરવવાથી ત્રિકોણની આકૃતિ સેમ ટુ સેમ બી અને સી બંને સમાન વિકલ્પ હતા, જે આપણે ઈમેલમાં પણ જોયું હતું કે ભાઈ બંને સમાન વિકલ્પ હતા, એટલે અહીંયા એ ગ્રેસિંગ માર્ક મળે એમ હતો. પણ અહીંયા બી અને સી બંને, એટલે કે તમે બી લખેલો હશે તો પણ સાચો પડશે, જો તમે સી લખેલો છે તો પણ સાચો પડશે. રેડી? પરંતુ જો તમે એમાં એ અથવા ડી આ બંનેમાંથી એક પણ આન્સર આપેલો હશે તો તમારો આન્સર ખોટો પડશે. તો અહીંયા ગ્રેસિંગ માર્ક આપને માત્ર 25મો જે પ્રશ્ન હતો, આ 25મો જે પ્રશ્ન હતો એમાં બધા વિદ્યાર્થી મિત્રોને એક માર્ક્સ મળી જશે. પણ અહીંયા 50મા પ્રશ્નમાં બી અને સી બંને ઓપ્શન આપેલા છે, જેથી જે વિદ્યાર્થીઓએ બી લખેલું હશે અથવા જે વિદ્યાર્થીઓએ સી લખેલો હશે આ બંને વિકલ્પ સાચા છે. તમે બેમાંથી કોઈ પણ આન્સર બી અથવા સી લખેલો છે, તમારો જવાબ અહીંયા સાચો પડશે. પણ અધરવાઇઝ જો તમે 50મા આન્સરમાં એ પ્રમાણે તમે અહીંયા એ સિરીઝ પ્રમાણે 50મા પ્રશ્નમાં આકૃતિમાં એ અથવા તો ડી લખેલો હશે તો તમારો પ્રશ્ન ખોટો રહેશે. બાકી જેમને પણ આ આકૃતિવાળા 1ના છેદમાં 3માં બી અથવા સી બેમાંથી એક પણ કરેલો હશે ટીક, તો એનું સાચું ગણાશે. ચલો, ત્યાર પછી જોઈએ તો પછી 61થી જોઈએ તો પછી ડાયરેક્ટ આપને જે છે એ સુધારો મળે છે 90મા પ્રશ્નમાં. રેડી? તો 90મો પ્રશ્ન એટલે કે જે ઓલો ફકરાવાળો પ્રશ્ન હતો. રેડી? 90મો પ્રશ્ન એટલે કે જે ફકરાવાળો પ્રશ્ન હતો, જેમાં અહીંયા, સોરી, 90મો પ્રશ્નમાં અહીંયા આંખ, કાન, નાક, આંગળી અને જીભ, એમાં એમને સી અને ડી બંને જવાબ કીધા છે. એટલે કે અહીંયા જીભ અને આંગળી. રેડી? જે પણ વિદ્યાર્થીઓએ 90મા પ્રશ્નમાં પ્રશ્ન પેપર સિરીઝ નંબર જોઈએ તો એ જે કોડવાળું પેપર હતું એ સિરીઝમાં જે વિદ્યાર્થીઓએ સી અથવા તો ડી બેમાંથી એક પણ જો ટીક કરેલા હશે તો તમારો જવાબ સાચો છે. આનો જવાબમાં અહીંયા જે કહેવાય ને કે ભાઈ 90મો પ્રશ્ન, 90મા પ્રશ્નમાં જીભ અને આંગળી બંને અહીંયા જવાબ આવી શકે છે. જેમને જીભ લખેલું છે, જેમને આંગળી લખેલું છે, બંને જવાબ સાચા છે. રેડી? એટલે સી અને ડી બંને જવાબ સાચા છે. તમે કોઈ પણ આન્સર લખેલો છે તો તમારો જવાબ સાચો ગણાશે. પછી જોઈએ તો પ્રશ્ન પેપર સિરીઝ એ પ્રમાણે જો વાત કરી તો 99મો જે પ્રશ્ન છે, 99મો જે પ્રશ્ન છે, ચાલો જોઈએ શું હતો. તો ઓલો પેરેગ્રાફ વાળો એક પ્રશ્ન હતો, જેમાં ઓલો તાળનું વૃક્ષ વાળો જે પ્રશ્ન હતો એમાં તાળનું ઝાડ કેમ તૂટી ગયું? તો ફકરા પ્રમાણે આપણે વાંચીએ તો તે ખૂબ અભિમાની હતું, અથવા તો ફકરામાં તો એવું જણાય છે કે ભાઈ ઝાડ પવનમાં અક્કડ થઈને ઊભું હતું તેથી, એટલે અભિમાની એનો સમાનાર્થી પણ આપણે કહી શકાય કે એક વાક્ય તરીકે આપણે એ પણ કહી શકીએ. એટલે અહીંયા તમારી પાસે જે જવાબ છે એ બી અને ડી બંને છે. એટલે કે જે વિદ્યાર્થીઓએ બી લખેલું છે તો પણ સાચું છે, જે વિદ્યાર્થીઓએ ડી લખેલું છે તો પણ સાચું છે. ચલો, હવે તમારા કોઈને કઈ પ્રશ્ન હોય તો વિડીયો લાઈવ છે, તો તમે કાંઈ પણ પ્રશ્ન પૂછી શકો છો. રેડી? ચલો, તો અહીંયા જો કુલ વાત કરવામાં આવે તો કુલ અહીંયા ત્રણ પ્રશ્નમાં બે આન્સર આપેલા છે. રેડી? ત્રણ પ્રશ્નમાં બે આન્સર આપેલા છે. એટલે કે અહીંયા તમને પ્રશ્ન નંબર 25, પ્રશ્ન નંબર પછી આપેલો છે 50, પ્રશ્ન નંબર પછી આપેલો છે 99 અને પછી પ્રશ્ન નંબર એટલે કે અહીંયા એક નીચે રહી ગયો છે. રેડી? ચલો, 90. તો અહીંયા આટલા પ્રશ્નમાં તમને અહીંયા સુધારો કરવામાં આવેલો છે. તો 25, 90, જો હું એ સિરીઝની વાત કરું છું 50 અને ત્યાર પછી 99. જો તમે એ સિરીઝનું પેપર આપેલું છે, ચલો હું તમને એક કામ કરું, અહીંયા તમને ડાયરેક્ટ કહી દઉં. જો તમારી પાસે એ સિરીઝનું પેપર છે તો પ્રશ્ન નંબર લખતા જાઓ 25માં ગ્રેસિંગ માર્ક બધાને મળશે. રેડી? 25માં તમે એ, બી, સી અથવા ડી કોઈ પણ લખેલું છે તો તમને અહીંયા સાચો પ્રશ્ન સાચા માર્ક મળી જશે, કારણ કે બધા વિકલ્પ ખોટા છે. રેડી? તો 25મો પ્રશ્ન છે એ બધાને રોકડો માર્ક મળશે, એનો ગ્રેસિંગ મળેલું છે. ઉપરાંત 25માં વાત, 25માં તો બધાને માર્ક મળશે. 50મો પ્રશ્ન એ સિરીઝ પ્રમાણે 50મા પ્રશ્નમાં બી અને સી. ચલો, પછી 90મા પ્રશ્નમાં તો એ સિરીઝમાં 90મા પ્રશ્નમાં સી અને ડી. ચલો, ત્યાર પછી 99મા પ્રશ્નમાં તો કે પેપર એ, એમાં 99માં બી અને ડી. ચલો, જે પણ વિદ્યાર્થીઓ પાસે સિરીઝ એક છે, રેડી, જે પણ વિદ્યાર્થીઓ પાસે સિરીઝ એ છે, એ એ સિરીઝમાં આ ચાર પ્રશ્નોમાં સુધારો થયેલો છે. ચલો, જલ્દીથી હું બી, સી, ડી અને ઈ પાંચે પાંચ પેપરના અહીંયા લખતો જાઉં છું, જેથી કરી તમારી પાસે જે પણ પ્રશ્ન પેપર હશે તમને અહીંયા વધુ ખ્યાલ આવશે. રેડી? ચલો, તમારે પછી કઈ પીડીએફ બીડીએફ નો મળે કે ન મળે કાંઈ આપણે જરૂર નથી. અને જો કદાચ પીડીએફ જોતી હોય તો તમે મને વોટ્સએપમાં મેસેજ કરી અને ડાયરેક્ટ તમે મંગાવી શકો છો. રેડી? ચલો, ત્યાર પછી વાત કરી. ચલો, આ એ સિરીઝની વાત થઈ ગઈ. ચલો, હવે બી સિરીઝ, જેની પાસે બી સિરીઝનું પેપર છે એ લખો. ચાલો, જેની પાસે બી સિરીઝનું પેપર છે, જેની પાસે બી સિરીઝનું પેપર છે એમાં એક જે પેલો પ્રશ્ન છે એ બધાને એનો માર્ક્સ મળી જવાનો છે, એ ગ્રેસિંગ માર્કમાં છે. ચાલો, પછી વાત કરી તો, ચલો પછી વાત કરી તો બી સિરીઝમાં, ચલો આ સિરીઝ નંબર બી છે, તો પેલા તો એ જે છે એ બધાને માર્ક્સ મળી જશે. ત્યાર પછી વાત કરી તો પેપર નંબર, સિરીઝ નંબર અહીંયા બી અને બીમાં 61મો પ્રશ્ન છે, એમાં બી અને સી, બી અને સી બંને જવાબ છે. ચલો, પછી 82માં પ્રશ્નમાં બી અને ડી બંને જવાબ છે. ચલો, જેની પાસે બી સિરીઝ છે તે સાઈડમાં નોટ ડાઉન કરતા જજો. ચલો, પછી 98માં પ્રશ્નમાં જોઈએ તો સી અને ડી. એટલે કે વિદ્યાર્થી મિત્રો, તમારી પાસે જો પેપરની સિરીઝ જો બી છે તો આ પ્રમાણે તમે અત્યારે જ લખી લેજો. રેડી? પછી તમે નિરાતે પેપરમાં જોઈ લેજો. અત્યારે નિરાતે પહેલા લખી લ્યો કે તમારી પાસે કઈ સિરીઝ છે અને એમાં આટલા પ્રશ્નો છે. ચાલો, આની પહેલા અમે જોયું એ સિરીઝના ચાર પ્રશ્નો, બી સિરીઝના ચાર પ્રશ્નો. ચાલો, બધાને લખાઈ ગયા જેની પાસે બી સિરીઝ હશે એ. રેડી? ચલો, હવે આપણે વાત કરી સી, તો જેની પાસે સેટ કોડ સી એટલે કે સી સિરીઝનું જેની પાસે પેપર છે, તો ખાસ યાદ રાખશું, જેની પાસે સી સિરીઝનું પેપર છે એમના પ્રશ્નો જોઈએ તો એમને અહીંયા પેલા 34મો પ્રશ્ન, 34મા પ્રશ્નમાં બી અને સી આ બંને જવાબ છે. પછી એમને 41મો પ્રશ્ન જે છે એ ગ્રેસિંગ મળેલા છે, એટલે કે એમાં બધાને એક માર્ક્સ મળી જશે. ત્યાર પછી વાત કરી તો જેમની પાસે સી સિરીઝનું પેપર છે એમને 111માં બી અને સી આ બંને જવાબ સાચા છે. સોરી, 111માં બી અને ડી, બી અને ડી. રેડી? અને પછી 118માં, 118માં સી અને ડી. રેડી? ચલો, આટલા પ્રશ્નો જોવાના છે. જેમની પાસે, ફરીવાર કહું છું, સી સિરીઝનું પેપર છે એમને પ્રશ્ન નંબર 34, પ્રશ્ન નંબર 41, પ્રશ્ન નંબર 111 અને પ્રશ્ન નંબર 118, આટલા તમારે ખાલી ચેક કરવાના છે. ચલો, હવે જેમની પાસે ડી સિરીઝનું પેપર છે, ચલો જેમની પાસે ડી સિરીઝનું પેપર છે, જેમની પાસે ડી સિરીઝનું પેપર છે એ બધા વિદ્યાર્થીઓએ અહીંયા ખાસ જોવાનું છે. આ ડી સિરીઝના પેપર વાળા વિદ્યાર્થીઓને પેલા તો ચોથો પ્રશ્ન છે એ ગ્રેસિંગ માર્ક, એટલે કે એમાં બધાને મળી જશે માર્ક્સ. 13મો પ્રશ્ન જે છે ડી સિરીઝમાં એમાં બી અને સી. ત્યાર પછી વાત કરી તો પ્રશ્ન નંબર 91, પ્રશ્ન નંબર 91 એમાં સી અને ડી. ચલો, ત્યાર પછી વાત કરીએ તો પ્રશ્ન નંબર 100. રેડી? પ્રશ્ન નંબર 100, તો 100માં અહીંયા બી અને ડી. ચલો, જલ્દીથી ડી સિરીઝ વાળા વિદ્યાર્થીઓ ખાસ નોંધી લેશે કે તમારી પાસે ડી સિરીઝનું પેપર છે તો તમારે માત્ર આ ચાર જ વિકલ્પ જોવાના છે. રેડી? આ ચાર વિકલ્પમાં સુધારો કરી નાખો અને પછી તમારા plus minus plus minus plus minus જે માર્ક્સ થતા એ ફરીવાર ગણી લ્યો. અને બધા વિદ્યાર્થીઓ મને મેસેજ કરશે વોટ્સએપમાં, અમારો વોટ્સએપ નંબર છે, તો જે પણ વિદ્યાર્થીઓને પીડીએફ જોતી છે તો પણ મને અહીંયા મેસેજ કરી શકે છે. રેડી? ચલો, અને ખાસ વોટ્સએપ ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. કોઈ પણ પરીક્ષાની નવી જાહેરાત, રિઝલ્ટ, ચોઇસ ફિલિંગ, કોઈ પણ માહિતી સમયસર મેળવવા માટે વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જજો ખાસ, જેથી વિદ્યાર્થી મિત્રો તમને બધી જ અપડેટ ટાઈમ ટુ ટાઈમ મળી રહે. રેડી? ચલો, તો આ મારો વોટ્સએપ નંબર છે, જેમાં તમે મને પીડીએફ માટે મેસેજ કરી શકો છો અથવા ગ્રુપમાં જોઈન માટે પણ તમે રિક્વેસ્ટ કરી શકો છો. રેડી? હું તમને લિંક મોકલીશ અથવા તો આ વિડીયોનો જે ડિસ્ક્રિપ્શન છે એમાં પણ વિડીયોની લિંક હું મૂકી દઈશ. રેડી? ચલો, ડી વાળા બધા વિદ્યાર્થી મિત્રો અહીંયા આટલા ચાર પ્રશ્નો લખશે. ચલો, ત્યાર પછી સિરીઝ ઈ. ચલો, જે પણ વિદ્યાર્થીઓ પાસે અત્યારે ઈ સિરીઝનું પેપર છે, રેડી, જે પણ વિદ્યાર્થીઓ પાસે અત્યારે ઈ સિરીઝનું પેપર છે, પહેલા તો એને પ્રશ્ન નંબર 2 જે છે એમાં બી અને સી જવાબ આવશે. ત્યાર પછી વાત કરીએ તો પ્રશ્ન નંબર 68, એમાં ગ્રેસિંગ માર્ક છે, બધાને એક માર્ક મળી જશે. પછી 81, તો 81મો જે પ્રશ્ન છે એમાં સી અને ડી. ચલો, ત્યાર પછી 90મો પ્રશ્ન જે છે, ત્યાર પછી 90મો જે પ્રશ્ન છે બી અને ડી. ચલો, ઈ સિરીઝના વિદ્યાર્થીઓને અહીંયા આ ચાર પ્રશ્નમાં જોવાના છે. રેડી? તો આવી રીતે અહીંયા વિદ્યાર્થીઓ આપણે ખાસ સમજવાનું છે કે સરકાર દ્વારા જે પણ પ્રશ્નને માન્ય રાખવામાં આવેલા છે, કારણ કે આમાં જો એવું હોય છે કે તમારી પાસે જે પણ પ્રૂફ હોય એ તમારે પ્રૂફ આપવું પડતું હોય છે. કોઈ પણ પ્રશ્નની તમે રિક્વેસ્ટ કરો છો, ક્લેમ કરો છો, તો એમાં તમારે કંઈક ઓથેન્ટિક પ્રૂફ આપવું પડતું હોય છે. એ પ્રૂફના મદદથી અહીંયા ગ્રેસિંગ માર્ક્સ કે પછી બે એકથી વધુ જવાબ જે છે એ ડિક્લેર થતું હોય છે. રેડી? કારણ કે આ સરકારી કામકાજ હોય છે તો તમે ડાયરેક્ટ એમને કહી ન શકો કે ચલો આ ખોટો છે, સુધાર નાખો, એવું ન ચાલે. સરકાર દ્વારા જે પણ પુરાવા, માહિતીના આધારે સુધારો કરી અને ચાર, બાકી તો તમને અહીંયા 5થી વધુ પ્રશ્નો લાગતા હતા, પણ અહીંયા ચાર પ્રશ્નોનો સુધારો કરવામાં આવેલો છે. રેડી? તો ફરીવાર કહી દઉં છું કે અત્યારે જે વિદ્યાર્થીઓએ સૈનિક સ્કૂલની એક્ઝામ આપેલી છે તો એમની માટે પણ અહીંયા 14 તારીખ છેલ્લી છે, એમની પણ આન્સર કી જાહેર થઈ ગઈ છે. રેડી? ટૂંક સમયમાં એનો હું આખો સંપૂર્ણ અલગથી વિડીયો લઈને આવું છું હમણાં થોડીક વારમાં. પણ વિદ્યાર્થી મિત્રો, ખાસ જે વિદ્યાર્થીઓ અત્યારે હાલમાં જોડાયેલા છે એનું ખાસ કહેવા માંગીશ કે તમારી પાસે જે પણ પેપર છે એ પેપર એકવાર વેરીફાઈ કરી લ્યો, કઈ સિરીઝ છે, એ, બી, સી, ડી કે ઈ, અને એ ચાર પ્રશ્નોની સિરીઝ પ્રમાણે ખાલી આ ચાર પ્રશ્નો જોઈ લ્યો કે તમે ક્યાં લખ્યા હતા, પહેલાં તમે માર્ક્સ સાચો ગણ્યો હતો કે ખોટો ગણ્યો હતો. હવે સુધારા કરીને આ ચાર પ્રશ્નોમાં પાછું તમે કેલ્ક્યુલેશન કરી લ્યો. હવે વિદ્યાર્થી મિત્રો, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દો, આવી નવી માહિતી તમને સમયસર મળતી રહેશે. ચલો, જે પણ વિદ્યાર્થીઓને કાંઈ પણ પ્રશ્ન હોય તો હું તમારા માટે જ એટલા માટે લાઈવ આવું છું જેથી હું તમારા કોઈના પ્રશ્નોને જવાબ આપી શકું. જો મારા ધ્યાનમાં છે, મને ખ્યાલ છે, મારી પાસે જેટલું નોલેજ છે એ બધું જ નોલેજ સુધી હું તમારા સુધી એ મદદ કરીશ. વિદ્યાર્થી મિત્રો, જ્યારે પણ લાઈવ આવું છું ત્યારે લાઈવમાં ખાસ જોડાયેલા રહેજો અને છેલ્લે સુધી વિડીયો જોજો. હું વધુ સમય નહીં બગાડું. આપણે અત્યારે જે પણ 10થી 15 મિનિટમાં અપડેટ, આમ તો બહુ મોટી અપડેટ કહેવાય આ, પણ તો આ 10થી 15 મિનિટમાં અપડેટને હવે આપણે પૂર્ણવિરામ કરી છે. ચલો, ખાસ ચાર પ્રશ્નો આપણે જોવાના છે, ખોટી કલાકો નથી બગાડવાની. આપણે યુટ્યુબ પર તમારો સમય પણ કિંમતી છે, પણ વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. જ્યારે પણ માહિતી આવશે ત્યારે સબસ્ક્રાઇબ કરી રાખજો એટલે તમારા મોબાઈલમાં નોટિફિકેશન આવી જાય. ચલો, કોઈને કંઈ પ્રશ્ન ન હોય તો હવે આ લેક્ચર હું અહીંયા સુધી રાખું છું. ખાસ કહી દઉં છું કે ચાર પ્રશ્નોનો સુધારો થયો છે, એમાંથી એક પ્રશ્નનું ગ્રેસિંગ માર્ક આવ્યું છે. ગ્રેસિંગ માર્ક વાળો જે પ્રશ્ન છે એ બધા વિદ્યાર્થીઓને એક માર્ક્સ એના મળી જશે. અને જે ત્રણ સુધારા બીજા છે એમાં બે જવાબ આપેલા છે, એટલે કે એકથી વધુ બે જવાબ માન્ય રાખેલા છે. જો તમારા જવાબમાં બી અને સી કોઈ એક પ્રશ્નમાં છે તેનો મતલબ કે તમે બી લખ્યો છે તો પણ સાચો છે, સી લખ્યો છે તો પણ સાચો છે, પણ તમે બી અને સી જવાબ છે એમાં જો એ અને ડી કરેલું છે તો ખોટો રહેશે. તો આવી રીતે અહીંયા જે પ્રશ્નમાં સુધારો કરવામાં આવેલો છે, આ તમારી આન્સર કી અને આન્સર કીના નવા સુધારા સાથે વિદ્યાર્થીઓ તમે ફાઇનલ માર્ક્સ ગણી અને મને વોટ્સઅપ કરી શકો છો. જે પણ વિદ્યાર્થીઓ એપ્લિકેશનમાં છે તે એપ્લિકેશનમાં પણ મેસેજ કરી શકે છે. ઓકે, ચલો, તો હવે કોઈને કંઈ પ્રશ્ન ન હોય તો આજનો લેક્ચર હું અહીંયા સુધી રાખું છું. ચલો, બધાને ક્લિયર? ચલો, ઓકે. ચલો, એકવાર મને બધા કોમેન્ટમાં ઓકે, ક્લિયર. આપણે જેમ એપ્લિકેશનમાં કન્ફર્મેશન માગીએ છીએ એવી જ રીતે ચલો, જે પણ વિદ્યાર્થીઓ જોડાયેલા છે, ખાસ કોઈ પણ વિદ્યાર્થીઓને કંઈ પણ કન્ફ્યુઝન ન હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ કરી દેજો. હવે બધી અપડેટો કહેવાય ને કે દરરોજની એક બે અપડેટો તો આવશે જ, રેડી? કારણ કે સૈનિક સ્કૂલ, CET અને નવોદય, નવોદયનું રિઝલ્ટ હવે 2થી 3 દિવસમાં જ આવે એમ છે, રેડી? તો જોડાયેલા રહેજો ખાસ કરી અને વિદ્યાર્થીઓ આવનારા સમયમાં જે પણ અપડેટ છે સૌથી પહેલા સૌથી સચોટ તમારા સુધી પહોંચશે. ઓકે, ચાલો, તો આ લેક્ચર અહીંયા સુધી રાખું છું. ચલો, જય હિન્દ, જય ભારત.